હાલમાં porbandar લોકસભા સામાન્ય ચૂંટણી અને વિધાનસભા પેટા ચૂંટણીની તંત્ર દ્વારા તાણમાર તૈયારી ચાલી રહી છે, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણીએ શાળામાં મતદાન મથકની મુલાકાત લઈ વ્યવસ્થાને નિહાળી હતી અને ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ મતદારો માટે જરૂરી વ્યવસ્થા કરવા માર્ગદર્શન પણ આપ્યું હતું. લોકશાહીના મહાપર્વની ઉજવણીને લઈને ચૂંટણી પંચ દ્વારા તૈયારીઓ કરવામાં આવી રહી છે. porbandar જિલ્લામાં આગામી તારીખ સાત મેના રોજ લોકશાહીના પર્વની ઉજવણી અંતર્ગત મતદાન પ્રક્રિયા યોજાનાર છે. જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણી દ્વારા porbandar વિધાનસભા મત વિસ્તારમાં થઈ રહેલા મતદાન બૂથની વ્યવસ્થા અંગેની માહિતી મદદનીશ ચૂંટણી અધિકારી સંદીપ જાદવ પાસેથી મેળવી હતી. જિલ્લા ચૂંટણી અધિકારી કેડી લાખાણી દ્વારા શાળામાં થઈ રહેલ મતદાન બૂથની વ્યવસ્થાને નિહાળી હતી. મતદાન મથકની મુલાકાત લઈ કલેક્ટરશ્રીએ ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ મતદાર માટે જરૂરી વ્યવસ્થા કરવાની સૂચના આપી હતી. તેઓએ ઉનાળાના તડકા દરમિયાન બૂથો ઉપર પાણી, છાંયડા સહિત મતદારો માટે ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ વ્યવસ્થાઓ ઉપલબ્ધ કરવા માહિતી આપી હતી. આ તકે જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા અને પોરબંદરના મદદનીશ ચૂંટણી અધિકારી સંદીપ જાદવ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Gujarat News, Porbandar.